હડમતિયા ગામે Gopal Italia વર્સેસ ભાજપના નેતાએ આમને સામને આવી ચૂક્યા છે.
આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે એ શરમનો વિષય છે.
Bhesan તાલુકા ભાજપનો ઉપપ્રમુખ છું. આ જે બનાવ બન્યો એનો હું આ બધી રીતે આ જે વાકેફ છું, પંચાયતને ભેગી રાખી મામલતદાર શ્રી, પ્રાંત શ્રી, આ બધા હુકમ કરેલા છે.
એક બેનના ઘરની આગળ આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કઈ કહે નહીં.
ઇટાલિયાએ એક બહેનના ઘરની આગળ બનેલી દિવાલ હટાવી હતી. દિવાલ હટાવી ઇટાલિયાએ લગાવ્યા હતા ગંભીર આરોપ.
કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય, કિરીટ પટેલની હવા ચડી ગઈ તો પાછો આવીશ અને એ દિવાલની જેસીબી નો એક ટલ્લો મારી દઈશું. થોડાક દી ખમો, મને નવરા પડે મશીન લઈને હું આવીશ અને કોણ મને ફાંસીએ ચડાવે હું જોઈ લઈશ. આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે એ શરમનો વિષય. જે ભાજપ વાળા મોકાતું હોય મને ફાંસીએ ચડાવી દે, હું જોઉં છું કોણ મને કઈ ફાંસીએ ચડાવે. આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો હારે. બીજી વાર અહીંયા બે બેલાઈ જો હલાવે ને, અમે જેમ નાખ્યા છે એમાંથી હલાવે ને તો મને ફોન કરી દેજો. અહીં જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને તો મને કહી દેજો, હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો.
ભાજપ પ્રમુખનો પ્રહાર, કહ્યું મોટો ગુંડો તો તું છે ભાઈ.
ગામમાં અશાંતિ ફેલાવે છે અને હવે તું એમ કે છો ભાજપના ગુંડા અત્યારે bela રાખી દીધા છે, હવે તારા તેવડો તો તારા બાપને લેતો આય, આ bela એ પડ્યા છે, હવે તું આય.
Bhesan તાલુકા ભાજપના પ્રમુખે ઇટાલિયા પર ગંભીર આરોપ લગાવ્યા છે.
ભાજપના ગુંડા હવે આ કર્યું એ ગુંડો તો તું છો ભાઈ મોટો. અત્યારે તે પાટીદારના 14 14 છોકરાને હોમી દીધા, તારે અમારા ગામમાં આવી અને આવું કૃત્ય કરવાનું ભાઈ અમને બધાવાસ તારે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ Visavadar થી સામે આવી રહ્યા છે કે જ્યાં ગત મોડી સાંજે Visavadar ની અંદર Gopal Italia અને સામે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની વચ્ચે મોટી એક બબાલ સર્જાઈ છે. Visavadar ના હડમતિયા, વિશાળ હડમતિયા ગામે એક મોટી બબાલ સર્જાઈ છે. આ એ Visavadar માં દિવાલને લઈને મોટો ડખો ઊભો થયો છે. Visavadar માં દિવાલ પર રાજકીય ડખો ઊભો થયો છે. હડમતિયા ગામે Gopal Italia વર્સેસ ભાજપના નેતાએ આમને સામને આવી ચૂક્યા છે. ઇટાલિયાનો આરોપ છે કે ભાજપના ગુંડાઓએ આ દિવાલ બનાવી છે. ભાજપ પ્રમુખનો પ્રહાર, કહ્યું મોટો ગુંડો તો તું છે ભાઈ. બંને પક્ષના વિડીયો વાયરલ થતા ગામમાં તણાવભરી સ્થિતિનું નિર્માણ થયું છે. ઇટાલિયા અને ભાજપના કાર્યકર્તાઓએ આમને સામને આવ્યા છે અને Visavadar ના Bhesan ના હડમતિયા ગામે આ મામલો મેદાને આવ્યો છે. હવે ઇટાલિયાએ એક બહેનના ઘરની આગળ બનેલી દિવાલ હટાવી હતી. દિવાલ હટાવી ઇટાલિયાએ લગાવ્યા હતા ગંભીર આરોપ. ગોપાલ ઇટાલિયાના આરોપમાં ભાજપના ગુંડાઓએ દિવાલ બનાવી હોવાનું ઇટાલિયાનું નિવેદન હતું. જો કે ઇટાલિયાએ હટાવેલી દિવાલ અન્ય લોકોએ ટૂંક સમયમાં મોડી રાત્રે ફરી દિવાલ ખડકી દીધી હતી અને ગામના લોકોએ દિવાલ ઊભી કરી હોવાની વાત સામે આવી છે.
ગામના લોકોની સાથે તાલુકા ભાજપના પ્રમુખ પ્રશાસનના ઓર્ડર બતાવ્યા. બંને પક્ષે વિડીયો એકબીજાની સામે વાયરલ કરી બંનેના વિડીયો સામે આવ્યા. Bhesan તાલુકા ભાજપના પ્રમુખે ઇટાલિયા પર ગંભીર આરોપ લગાવ્યા છે. મોટો ગુંડો તો તું છે ભાઈ, આ નિવેદન તાલુકા ભાજપના પ્રમુખ દ્વારા આપવામાં આવ્યું છે. ગામમાં આવીને અંદરો અંદર ઝઘડો કરાવવાના ઈરાદાએ ગોપાલ ઇટાલિયાની સામે પ્રહાર કરવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે ભાઈ, અડધી રાત્રે આ સરપંચ સહિતના આગેવાનો ત્યાં પહોંચ્યા હતા અને તેમને આ દિવાલ બનાવી મામલતદારના ઓર્ડર બતાવ્યા અને સાથે જ જે વ્યક્તિએ દિવાલ બનાવી છે એને પણ ત્યાં સાથે હાજર રાખ્યા હતા. આ એ દ્રશ્યો છે કે જ્યારે ગોપાલ ઇટાલિયાએ ત્યાં એટલે કે એ હડમતિયા મુકામે એ બહેનના ઘરની આગળ જે બેલાની દિવાલ ખડકી હતી એ હટાવી. જો કે આ કોર્ટ મેટર એ છેલ્લા 8 વર્ષથી ચાલી રહી છે અને હવે આ કોર્ટ મેટરને લઈ ગામના સરપંચ અને ભાજપના તાલુકાના એ પ્રમુખ દ્વારા આમને સામને આવ્યા હતા અને આખું આ ઘટનાને લઈને નિવેદન આપવામાં આવ્યું હતું. પરંતુ આ બંને નિવેદન સાંભળતાની પહેલા તમે આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ મોડી રાતના દ્રશ્યો છે કે જ્યાં સરપંચ સહિતના લોકોએ ફરી દિવાલ બનાવી. આક્ષેપ લગાવનાર એ ગામના એ વ્યક્તિ કે જેને આ પ્લોટ છે, જેના પ્લોટની ઉપર આખી આ ઘટના બની છે, એને આક્ષેપો લગાવ્યા છે અને હવે Visavadar ની અંદર એક દિવાલને લઈને મામલો મેદાને આવ્યો છે. ત્યારે સૌથી પહેલા તમે એ સાંભળો કે જેમાં ગોપાલ ઇટાલિયાને ત્યાં એક બેન આવે છે, ફરિયાદ કરે છે અને ઇટાલિયા ત્યાં આવ્યા બાદ એ bela હટાવે છે અને એ દરમિયાન gopal italia
આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે, એ શરમનો વિષય છે. એક બેનના ઘરની આગળ આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કઈ કે નહીં.
હા, જો
મામલતદાર શું ન્યાય કરતો હતો? આપણા હાથ ભાંગી ગયા છે? મામલતદાર આટલું જીવીએ છે આપણે? આટલી હદે ખોટું થયું.
આ કોર્ટમાં ગયો ભાઈ, તોય નિર્ણય નો દીધો અમને. આજે 8 વર્ષ થયા થઈ ગયો.
આ નિર્ણય થઈ ગયો, જેને મને ફાંસીએ ચડાવે ફાંસીએ ચડાવી દે, ધારાસભ્યને ફાંસીને ફંદે લટકાડી આ નિર્ણય કર્યો છે.
બસ
કોનામ હિંમત છે એમ જોઈએ છે. એક બેન હારે આવું વર્તન થાય, આ કઈ વ્યાજબી વાત છે?
ભાઈ, ફટાકિયા દિવાળી અહીંયા ફોડાવે પછી એમ કે નાખો
તમે બોલવા દો, તમે બોલો,
ના, એ ભલે બોલે, એ ભલે બોલે.
હરગાવી. હા, મારું કેવું ને, અહીંયા ફટાકિયા ફોડાવે પછી એમ કે હરગાવી નાખો, અંદર નાખો, જો કેતા જાય ને ધોયડા જાય, અમે અવડા અવડા લઈ ગઈએ.
ના, તમે બોલો ભાઈ. હું તમને બધાને વિનંતી કરું છું કે થોડોક બેનને સપોર્ટ કરજો.
સમાજના હતા.
હે, જે હોય જે હોય જે હોય, ગુંડાનું નામ નથી લેવું.
હે જે હોય
તમે બધા ભવિષ્યમાં ગમે જ્ઞાતિના હોય, બધી જ્ઞાતિના છે, બધા ધર્મના માણસો, ખોટું થતું હોય ત્યાં બોલવાની ફરજ તો બધા ધર્મમાં લખી છે કે નથી લખી?
હા લખી છે.
આ બધાના પોતપોતાના ધર્મ ગ્રંથોમાં છે કે નહીં?
હસન ગોપાલભાઈ સામે કટે જઈએ.
તો આ બેનને બીજી વાર હતો, હું પાછો આવીશ, હું પાછો આવીશ.
હું બેલો ન બાબુ નરસિંહ
જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે ભાઈ, ઘડીક નુરાભાઈ,
હાલો.
કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય, કિરીટ પટેલની હવા ચડી ગઈ, હું પાછો આવીશ અને એ દિવાલની જેસીબી નો એક ટલ્લો મારી દઈશું. થોડાક દી ખમો, મને નવરા પડે, મશીન લઈને હું આવીશ અને કોણ મને ફાંસીએ ચડાવું જોઈ લઈશ. આટલી હદે નાગાઈ કરવાની, આટલી હદે દાદાગીરી
હા, કઈરી ને જો, કારણ કે મારા ઘરનું માણા બોલે એમ નથી એટલે કઈરી મારી હારે બોલવું એટલે આપણે આમાં રેકોર્ડિંગ કરીને પછી બધાને બાટે.
ભાજપના માણસ નાના બાટે પણ અમારે આપી દો આખી ગુજરાતને બતાવો કે આ બેન આરે ભાજપના ગુંડાઓ છે એ કેવું વર્તન કરે. આ મેન ગેટ છે, થોડાક પાછા હટીને બતાવો, બધા પાછા હટી જાવ શું ઘટના બની. આ મેન ગેટ છે બેનના ઘરનો. થોડા ભાઈ પાછા હટી જાઓ, બધા નીચે હટી જાઓ, હટી જાઓ બધા. બતાવો તો bela બતાવવા દો.
આ જોવો બેલા.
આમલો આમલો હટાવો. આ બેનનું ઘર છે, આ વિશાળ હડમતિયા ગામ છે, Bhesan તાલુકાનું. આ મેન ગેટ છે એનો. હવે અહીંયા ભાજપના માણસે bela મૂકી દીધા અહીંયા સળંગ. આ બધા અમે હાથે અડસેલ્યા. 8 વર્ષથી આ ગેટ બંધ કરી દીધો. આવી નાગાઈ કરવાની, દાદાગીરી. શું કામ? તો કે હું ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી. શું કામ?
કિરીટ પટેલની જ દાદાગીરી કરે છે.
તો કે આ ભાઈ સીધા માણસ છે. આ bela અહીંયા મૂકી દીધા, અહીં સુધી લાઈન હતી અત્યારે. આમ આ ગેટની બહાર કેમ નીકળવાનું? તો બેને મને આજે હું ગામમાં આવ્યો, ફરિયાદ કરી, કીધું હાલો આપણે જ કાઢી નાખીએ bela. મામલતદાર શું કાઢવાનું? બરાબર
મામલતદાર ભાઈ આવતા જોઈને મુદ્દા પર જોઈને પાછા વયા જાય.
ભાઈ, બધા ભાજપથી બીવે છે, ભાજપની લાજ કાઢે છે.
હા, ના ના, એ વાત સાચી.
આજે અમે Bhesan તાલુકાના વિશાળ હડમતિયા ગામે આ બેનના ઘરનો ગેટ ખુલ્લો કર્યો છે.
હા બસ
જે ભાજપ વાળા મોકાતું હોય મને ફાંસીએ ચડાવી દે, હું જોઉં છું કોણ મને કઈ ફાંસીએ ચડાવે. આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો હારે,
ઘરે ને જો હાલે ને ભલે.
હા, એટલે આ કિરીટ પટેલની જ દાદાગીરી કરે છે, સમજી લે.
નાના માણસો હોય, ગરીબ માણસો હોય,
kirit patel જ કરાવે છે, સમજી લેજો.
કે અહીંયા bela ગોઠવી દીધા ઘરની આમે 8 વર્ષ સુધી સળંગ, તો બહાર કેમ જવાનું, અંદર કેમ આવવાનું?
આ એક પાયો કર્યો ને તા વંડી સણવા નહોતા દેતા. હાંજે પાયો ચોખ્ખો કરી એટલે bela ન્યા સણાવી દેતા. આ તો અમારા કડી આવે ચોખ્ખી કરી કરીને આ દિવાલ કરી.
બીજી વાર અહીંયા બે bela જો હલાવે ને, અમે જેમ નાખ્યા છે એમાંથી હલાવે ને તો મને ફોન કરી દેજો. અહીં જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને તો મને કહી દેજો, હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો છે. એવું થોડું જેમ મૂક્યા છે ને એમ રહેવા જોઈએ. અહીંથી કોઈ સીધાય નથી મૂકવાના. હવે ફેંક્યા એમ ભલે પડ્યા, ગોઠવવાની જરૂર નથી.
ભલે પડ્યા નહીં.
એવી દાદાગીરી થોડી. ગામ લોકો તમે જરાક બેનને ટેકો આપજો, હાવ આવું ન કરતા.
મને કીધું નહીં તમન્ના હાથની એક વાર ગોપાલભાઈને ફરિયાદ કરી આવો.
આ બેન જ ના પાડતા હતા, નકર અમે તો કહેતા હતા.
કાંઈ વાંધો નહીં, હવે હું બધાની રજા લઉં છું, ટેકો રાખજો જરાક, બરાબર? હાલો.
તો આ નિવેદન એ Gopal Italiaનું હતું કે જ્યારે વિશાળ હડમતિયા ગામે તેઓ પહોંચ્યા હતા, bela હટાવ્યા હતા અને મામલતદાર સહિતના અધિકારીઓને લઈને તેને નિવેદન આપ્યું. અને કોઈનામાં તાકાત હોય તો ધારાસભ્ય તરીકે હું gopal italia કહું છું કે મને ફાંસીએ લટકાવી દો. આ નિવેદન એ તેમનું આવ્યું હતું ને ત્યારબાદ આખી આ ઘટનાની અંદર જે વ્યક્તિના નામે જમીન છે અને જે વ્યક્તિએ એ મકાનના લોકો સામે, મકાન માલિક સામે જે ફરિયાદ દાખલ કરી છે અને આખી આ કોર્ટ મેટર છે, એ વ્યક્તિએ મોડી રાત્રે ગામના આગેવાનો, સરપંચ સહિત તમામ લોકો ત્યાં હાજર હતા, એમણે bela ફરી વખત ગોઠવ્યા.
અને એ દરમિયાન એ વ્યક્તિએ શું નિવેદન આપ્યું અને તેની સાથે સાથે ગામના સરપંચ પણ ત્યાં ઉપસ્થિત હતા અને Bhesan તાલુકાના ભાજપના પ્રમુખ પણ ત્યાં ઉપસ્થિત હતા. તેમને પણ Gopal Italia ને કહ્યું કે તમે અહીંયા લોકોની વચ્ચે મતભેદ ઊભા કરી રહ્યા છો. શું આખી આ ઘટનાની અંદર Gopal Italia ના નિવેદન બાદ, bela ગોઠવ્યા બાદ ગામના લોકોએ, સરપંચે શું કહ્યું, સાંભળો એ પણ.
માં પડ્યા છે. 292માં કોઈ એનો અધિકાર, 292 વાળાનો કોઈ 254માં હાલવાનો કોઈ અધિકાર નથી. એને પ્રાંતના હુકમ ઉપર અને મામલતદારના હુકમ ઉપર પેલા રોજકામ કરીને પેલા અહીંયા મોકલે છે. જેથી મકાન એને બનાવે તેથી પથ્થર પડ્યા હતા. એવું નથી કે એ મકાન કર્યા પછી નીકળ્યા, પેલા મકાન પહેલાના એ પથ્થર પડ્યા. એનો રસ્તો દક્ષિણ બાજુ મામલતદાર રોજકામ કરીને એને બતાવી ગયા. 292 વાળાનો સર્વે નંબરનો 292નો સર્વે નંબર દક્ષિણ બાજુ જવાનું છે અને જે 254માં છે બજાર એ 254 પૂરતી છે. તો એને જે 292 વાળા 254માં આવવા માટે એ કોઈ બજાર મોકલ નથી, તો એને આ બાજુ હક કઈ રીતે માગે?
એ પ્રાઇવેટ
તો એને બજાર આ બાજુ મૂકવી જોઈએ ને.
અમારે પ્રાઇવેટ છતાં કોર્ટ હુકમ કરશે તમે
અને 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 છતાંય કોર્ટે કોઈ કેસ જે કર્યો છે એ લોકોએ કર્યો છે અને એ કોર્ટ જે હુકમ કરશે એ અમને માન્ય છે.
કોર્ટમાં કેસ,
કોર્ટ હુકમ કરશે તેથી અમે હટાવી લેવું, પણ કોર્ટ વિરુદ્ધ જઈને Gopal Italia એવો બધો કોર્ટ વિરુદ્ધ જઈને પથ્થર ઉપાડવા આવે છે એ કઈ રીતનો માણસ છે?
કોર્ટ કેસ હટાવી
અને ગામના પંચાયતને પૂછો અને આનો મેટલ શું છે એ પંચાયતને ખબર છે અને પંચાયત તેથી રોજકામમાં ભેગી જ હતી.
સરપંચને પૂછવું જોઈએ ને.
હા.
સરપંચ અને Bhesan તાલુકા ભાજપનો ઉપપ્રમુખ સૌ. આ જે બનાવ બન્યો એનો હું આ બધી રીતે આ મેં વાકેફ સૌ. પંચાયતને ભેગી રાખી મામલતદાર શ્રી, પ્રાંત શ્રી, આ બધા હુકમ કરેલા છે. આ પ્રાંતશ્રીનો હુકમ છે કે હકીકત આ 292 વાળાનો આ બાજુ કંઈ હલાણ નથી. પછી આ મામલતદારશ્રીનો હુકમ છે, એણે એવું રોજકામ કરી અને આ લોકોને દફતરે કરેલી છે ફાઇલ કે તમારું હલાણ ઓલી બાજુ છે. અને ગોપાલભાઈ અહીંયા આવી અને આવા ખોટા વગ્ર વ્યવહાર કરી, અમારે બે પાર્ટીનું કાંઈ લેવા દેવા નથી. અમે પંચાયતમાં ગામના મતોથી ચૂંટાયેલા છે, અમારે કાંઈ લેવા દેવા નથી. પણ એ અવારનવાર એમ કહે છે ભાજપના ગુંડા. હવે આ કર્યું એ ગુંડો તો તું છો ભાઈ મોટો. અત્યારે તે પાટીદારના 14 14 છોકરાને હોમી દીધા, તારે અમારા ગામમાં આવી અને આવું કૃત્ય કરવાનું ભાઈ અમને બધાવાસ તારે કોર્ટ હુકમ કરે તો આ bela આ પાર્ટી લેવા અત્યારે તૈયાર છે. આ કેસ કોર્ટમાં હાલી રહ્યો છે 4 વર્ષની અંદર. તો છતાંય તું ભાઈ કોણ? મામલતદારથી મોટો તું, પ્રાંતથી મોટો તું, તો આવી રીતના તું અહીંયા આવીને માણસોને બધાવાનું કરે, જ્યાં આવીને વિડીયો શોબાજી કરે.
અને ગામમાં અશાંતિ, ગામમાં અશાંતિ બધા
અને તું એવું કહેશો કે અહીંયા હલાણ 8 વર્ષથી બંધ છે, એની પાછળ મિત્રો પાછળ ડેલો છે જ, છતાંય આ લોકોને બે બાજુ હાલવું છે અને આવી રીતના ખોટે ખોટા એ બધાવાના ધંધા કરે છે. આ ભાઈ ગામમાં અશાંતિ ફેલાવે છે.
ગામમાં અશાંતિ ફેલાવે છે.
અને હવે તું એમ કહેશો ભાજપના ગુંડા અત્યારે bela રાખી દીધા છે, હવે તારા તેવડો તો તારા બાપને લેતો આય, આ bela એ પડ્યા છે, હવે તું આય.
સરપંચ પાસેથી જાણવું છે ને. હવે હટાવી.
તો હવે Visavadar ની અંદર Gopal Italia ને પણ ચેલેન્જ આપી છે કે અમે હવે અહીંયા bela ફરી એકવાર લગાવી દીધા છે, તારામાં તાકાત હોય તો તું આવી જાય. અને સાથે ગામની અંદર અશાંતિ ફેલાવવાના આક્ષેપોને લઈને ગામના સરપંચ અને ગામના આગેવાનો દ્વારા Gopal Italiaની સામે ગંભીર આરોપ લગાવ્યા છે. આપ જે દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છો કે અડધી રાત્રે સરપંચ સહિતના આગેવાનો ત્યાં પહોંચ્યા હતા, તેમને ફરી એકવાર bela લગાવ્યા અને Gopal Italiaના વિરોધની અંદર નિવેદન આપ્યું. તેમણે એમ પણ કહ્યું કે કોર્ટની અંદર કેસ ચાલી રહ્યો છે, 8 વર્ષથી આ મેટર ચાલી રહી છે અને જે મહિલાની સાથે રહીને Gopal Italiaએ આખા વિડીયોની અંદર bela હટાવ્યા હતા, ગામના લોકોએ મહિલા સામે આક્ષેપ કર્યા કે એમનો બહાર આવવાનો રસ્તો એ આ તરફ છે જ નહીં. Gopal Italiaએ પહેલા ત્યાંથી bela હટાવ્યા અને દરમિયાન તેને અનેક એવા નિવેદન આપ્યા અને ત્યારબાદ ગામના સરપંચે તમામ આગેવાનોએ પુરાવા સાથે Gopal Italiaની સામે વીડિયો બતાવ્યો અને તેમણે કહ્યું કે હવે તાકાત હોય તો Gopal Italia અહીંયા આવી બતાવે. જો કે હવે આખા આ મામલાની અંદર Gopal Italiaના વીડિયો બાદ ગામના લોકો એક થયા છે અને ગામના લોકોએ કહ્યું છે કે Gopal Italia ગામની અંદર આવીને અશાંતિ ફેલાવી રહ્યા છે. આ એ શખ્સ છે કે જેમણે ત્યાં આખી આ ઘટનાની અંદર છેલ્લા 8 વર્ષથી કોર્ટની અંદર મેટર લડી રહ્યા છે. જો કે ગામના સરપંચ અને ગામના લોકોનું તો એવું કહેવું છે કે ખોટી રીતે ગેરકાયદેસર એ આ તરફ દરવાજો પાડવા માટે અહીંયા એ દરવાજો બનાવી અને ખોટા આક્ષેપો કરી રહ્યા છે. તેમનો દરવાજો અથવા તેમની એન્ટ્રી આ તરફ છે જ નહીં, તેમની દક્ષિણ દિશાએ તેમને જવા આવવાનો રસ્તો છે, અહીંયા તેમને ગેરકાયદેસર રીતે દરવાજો બનાવ્યો છે અને આ એનું કાગળ છે. હવે આખા આ મામલાની અંદર Gopal Italiaની સામે આ ગામના લોકો આવી પહોંચ્યા છે. જો કે Gopal Italia તો એવું કહી રહ્યા છે કે આ ભાજપના આગેવાનો છે, ભાજપના ગુંડાઓ છે. સામે પક્ષે એ ગામના લોકો એવું કહેવું છે કે Gopal Italia ગામની અંદર અશાંતિ ફેલાવી રહ્યા છે. તમારું શું માનવું છે આખી આ ઘટનાને લઈ અને Gopal Italiaની સામે Visavadarની અંદર ઊભો થયેલો આ વિવાદ તેને લઈ, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.